નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની જોધપુર જેલમાં બંધ આશારામના સુપ્રીમ કોર્ટ વચગાળાના જામીન મંજૂર કર્યા છે. તાજેતરમાં બીમાર આશારામ બાપુને સારવાર માટે મહારાષ્ટ્ર લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન સુરત લાપોચ ત્યારે જેલમાં બંધ આશારામના પુત્રને ગુજરાત હાઈકોર્ટ બીમારીના કારણે ત્યારે મળવાની મંજૂરી આપી હતી. સુપ્રીમ કોર્ટે બે હજાર તેરના રેપ કેસમાં આસારામ બાપુને તબિયત આધાર પર વચગાળાના જામીન આપતા કેટલીક શરતો પણ લાદી હતી, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે આશારામને પુરાવા સાથે છેડછાડ ન કરવાનો પ્રયાસ કરશે નહીં અને વચગાળાના જામીન પર મુક્ત થયા પછી અનુયાયીઓ મળશે નહીં. આશારામને બે હજાર તેરમાં યૌન શોષણ કેસમાં ત્યારે દોષિત ઠેરવવામાં આવ્યો હતો અને તેની સામે કલમ ત્રણસો સોતેર બળાત્કાર અને કલમ ત્રણસો સિત્તોતેર હેઠળ કેસ નોંધી અને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. આ મામલો જોધપુરમાં આસારામમાં ત્યારે અભ્યાસ કરતી એક સગીર બાળકી સાથે સંબંધિત હતો. આશારામને છેલ્લા પાંચ મહિનામાં ત્રણ વખત પેરોલ મળી ચૂક્યા છે. જો કે વર્ષ બે હજાર ચોવીસના અંતમાં આશારામની તબિયત સંબંધિત સમસ્યાઓને કારણે ત્રીજી વખત પેરોલ મળી હતી. રાજસ્થાન હાઈકોર્ટ પંદર ડિસેમ્બરના આ નિર્ણય આપ્યો હતો, જેમને તેમને તબીબી કારણસર ત્યારે મિત્રો પેરોલની મંજૂરી આપવામાં આવી હતી. અગાઉ તેને નવેમ્બર ત્રીસ દિવસ અને ઓગસ્ટમાં સાત દિવસની પેરોલ મળી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.